નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પીએમના આગમનને ટાણે રક્ષક જ ભાનભૂલ્યો. છાણીમાં નશામાં ધૂત પીએસઆઈએ ત્રણ વાહનોને ટક્કર મારી લોકોએ ટીંગાટોળી કરી કાઢ્યો. શહેરના છાણી વિસ્તારમાં રાત્રે નશામાં ચૂર હાલતમાં વાયએચ પઢિયાર નામના એક પીએસઆઈએ પૂરઝડપે કાર હંકારી બેથી ત્રણ વાહનોને અડફેટમાં લીધા બાદ દાદાગીરી કરતા લોકોએ તેને છાણી પોલીસને સોંપ્યો હતો. છાણી બ્રિજ પાસે આજે રાત્રે એક કાર ચાલકે કોઈ સરકારી અધિકારીની કાર, એક સ્કૂટર અને અન્ય એક વાહન ચાલકને અડફેટમાં લેતા તમામનો બચાવ થયો હતો, જ્યારે કારના આગળના ભાગે નુકસાન થયું હતું. બનાવને પગલે લોકો ભેગા થઈ ગયા હતા અને તપાસ કરતા કારમાં પીએસઆઈ પઢિયાર નશામાં ધૃત હાલતમાં મળી આવ્યો હતો. તેણે દાદાગીરી પણ કરવા માંડી હતી અને એક યુવકને લાફો મારી થાય તે કરી લેવાનું કહ્યું હતું. બનાવની જાણ છાણી પોલીસને કરાતા તરત જ સ્ટાફ દોડી આવ્યો હતો અને વર્દીધારી પીએસઆઈને કાર સાથે પોલીસ સ્ટેશનમાં લાવી તપાસ શરૂ કરી હતી. લોકોએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે કારમાં દારૂની બોટલો પણ હતી. આમ એક તરફ વડાપ્રધાનના આગમન માટે પોલીસ તંત્ર સજ્જ થઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ કાયદાનું રક્ષક જ શરમજનક કૃત્ય બહાર આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. બનાવને પગલે લોકો ભેગા થઈ ગયા હતા અને તપાસ કરતા કારમાં પીએસઆઈ પઢિયાર નશામાં ધૃત હાલતમાં મળી આવ્યો હતો. તેણે દાદાગીરી પણ કરવા માંડી હતી અને એક યુવકને લાફો મારી થાય તે કરી લેવા કહ્યું હતું. બનાવની જાણ છાણી પોલીસને કરાતા તરત જ સ્ટાફ દોડી આવ્યો હતો અને વર્દીધારી પીએસઆઈને કાર સાથે પોલીસ સ્ટેશનમાં લાવી તપાસ શરૂ કરી હતી. લોકોએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે કારમાં દારૂની બોટલો પણ હતી. આમ એક તરફ વડાપ્રધાનના આગમન માટે પોલીસ તંત્ર સજ્જ થઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ કાયદાનું રક્ષક જ શરમજનક કૃત્ય બહાર આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. TV 18 news Gujarati, Vadodara.